હાલો મિત્રો, હું તમારો પ્રિય મિત્ર ભાવસિંહ પરમારના તમામ મિત્રોને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. અને સિઝનની શરૂઆત યાની કે મગફળી કાઢવાનો સમય આવી ગયો મિત્રો. અને આગામી 2-3 દિવસથી ઉપાડેલે પાથરા છે, એમાં આજે થ્રેસર હાંકવાનું છે. એટલે થ્રેસર આપણે જવાનું છે અને કઈ રીતની મગફળી નીકળે, નવી સિસ્ટમનું એક થ્રેસર છે, તો આપણે જઈએ અને જોઈએ કઈ રીતની માંડવી નીકળે એ મિત્રો. તો જઈએ. અટાણામાં જે ઝાવર છે એટલે થોડીક વાર લાગે. થ્રેસર ખોડિયાર છે ને 744 સ્વરાજ. પાલાનું કટિંગ એ બહુ વ્યવસ્થિત. આ એટલો ખૂણો લેવાનો હજી.
મુજીભાઈ, માંડવી કાઢવાનું ચાલુ છે, કેટલો ઉતારો રહે અંદાજે?
ઉતારો સિંગલ ગાડું રહી જા.
સિંગલ ગાડું. આ કેટલી, દોઢ એક વીઘો હે, દોઢ વીઘો, દોઢ પોણા બે વીઘા.
દોઢ વીઘો છે.
એટલે ઉતારો કેટલો રહે અંદાજે?
ઉતારો ગાડામાં કેટલી મારી?
ગાડામાં તો ત્રણ ખાંડી જેવું માય.
તો બે દોઢ એક એક ખાંડી ઉપરનો રે.
ખાંડી ઉપરનો?
હા.
એટલે દોઢ.
હા, એટલે અંદાજે.
એમ?
હા.
તો મોજીભાઈનું માનવું એવું છે કે આ વખતે માંડવીનો ઉતારો સારો રહે એમ, કારણ કે આમાંથી ગાડું માંડવી થાય તો અંદાજિત ખાંડી ખાંડી, યાની કે દોઢ દોઢ ખાંડીનો ઉતારો ગણાય એમ.
સારો મળશે.
એટલે સારામાં સારું કહેવાય, કારણ કે વરસ પ્રમાણે ને માંડવીની ને પાથરાની મળતર એ બધી સારામાં સારી છે, કારણ કે આમાં જોઈએ કાંઈ ને અંદાજિત આ ખેતરમાંથી દોઢ પોણા બે વીઘામાંથી એક ગાડું માંડવી ઉપર થાય ને ઓહળો અલગ, તો સારામાં સારો ઉતારો ગણાય. ને હવે રોટલાનું ટાણું પર થઈ ગયું ને 12:30 એક થવા આવ્યો. તડકો થોડોક વધારે ખાઈ લે તો થેસરે હમું હાલે. એટલે હવે હું ને મુરજીભાઈ હવે અહીંયાથી થેસરમાંથી નીકળી ગયા.